તો કહેતી હતી કે તારે ખાવાની ઈચ્છા નહીં તો જેમ ખાવા બેસી જઈએ
તું તો ખાલી મારા પરિવારને આપતો
શું કહેવાય?
કે મને ખાવાની ઈચ્છા નહીં, કે મને ભૂખ નહીં લાગી એમ.
દબાઈને ખાઈ નાખી કેરી રસ ના ખમણ ને બધું.
હા હા, સાચી વાત. હા, ખાઈ નહીં. કેરી રસ, ખમણ, દાળ ભાત, શાક, પૂરી,
બપોરે તો રે
એ એટલું જ ખાય.
પાપડ.
રસમલાઈ બપોરે તો રે કેટલા આઠ સાડા આઠ થયા રહેતું હોય ખાવાનું.
જો દબાઈ દબાઈ ખાધું થોડુંક વટી હોય
દબાઈ કેવું ખાધું? આમ એવું કરતી નહીં આખો દાડો એટલે તો ઘરમાં આવી જાય બહાર જાય.
એમ.
ખાઈને ઊભા થયા હતા ને પાછી ચોરી ખાવાની.
એ બે ખાધું બે બકા
ખાધું તો હે નહીં ખાધું? હવે જુઠ્ઠા હું બોલા.
હા બધાને આપતી હતી, બધા આપવા બેઠી હતી.
નહીં ખાધું, ખાલી આટલું જ છે બધાને.
આ બાજુ કોમલ કૃષ્ણ ભગવાનને ઉડાવે.
કાને હુરા પડે પણ
દ્વારકાધીશ કહેવાય. ગુડ મોર્નિંગ, જય જય દ્વારકાધીશ.
કોમલ શું કરે?
રમા મન થઈ ગયું બધું.
ભલે પડી ભલે પડી.
વધારે મારું.
મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ.
લે પેલી.
મસ્ત મજાનો સરસ ઉગી ગયા એકદમ. શું જય શ્રી કૃષ્ણ. ચાવી લીધી ને? હા,
ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય કુલદેવી માં રામ મળી રામ, જય મા ખુખાર મેલડી. તો મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચલો ગાઈસ, ઉઠી ગયા, બ્રશ કરી લીધું ને હવે પીશું આપણે ચા, કારણ કે ચા પીવાથી મૂડ સારું આવે. તો હવે ચા પી લઈએ, તમારે પીવી તો આવી જાઓ. ગાઈસ, ચા અને પાપડ
ચા ને પાપડ. ચલો કે ભાઈ ચા નહીં નાસ્તો કરવા પાપડ.
ચોખાના બંટીના મસ્ત પાપડ, ક્રિસ્પી. ચલો યસ.
ચલો તમે બધા ચા નાસ્તો કરો. ગુડ મોર્નિંગ. મસ્ત બની, એક નંબર.
બળું બળું ના બોલતું બળું.
તાત તાત ના બોલે
કાલ સાંજે પકોડી કામ ભૂખા કાઢ નાખ્યો ને
થોડી ને
પાપડ ફસાઈ ગયા. હું
તો તો કાઢવા જ પડે ને, કશું નહીં હારવાના.
અમારા ઘરની અંદર ખાવામાં નંબર વન
કોણ
એન સુમિત બંને
જવાનું?
હા, તો સમજ બે હરકત છો.
હવે જલ્દી બીમાર પડવું પડે, જેટલું ખાય એટલે મેં બધી દાખલ કરવા પડે એમને બેન ખા ખા જ કરવાનું.
પાંચ બાર થતી રહે ગઈ.
તો પગ તો બધા તજા કે મને કાયમ નહીં તમારે જેમ આમ થાય તેમ
તો ચલો ગાઈસ, ફટાફટ ચા પી લઈશું અને ચા પીને ફટાફટ નહીં, કારણ કે આજે પેલા અમારા આડું ત્યાં જે મેરેજ હતા ને એમને ત્યાં આજે એ વહુને તેડવા આવવાના હોય, તો એમનું બધું આપણે ત્યાં થોડી વાર જશું.
હું આજે તેડવા આવવાના, જવું પડશે ઘડી.
તો કઈ છે, બનાવી લીધું ને માતાજીની સેવા પૂજા બી થઈ ગઈ. હવે જશું, કારણ કે ગાડી એક આપણી જ્યારે લગ્ન હતા ત્યારની એક સાઈડમાં પડી છે, તો એને થોડીક વ્યવસ્થિત મૂકી દઈએ અને થોડી વાર માટે જશું નીચે. તો ચલો ગાઈસ, બ્લોગમાં બન્યા રહેજો. હું નોકરી જવા માટે ઘરેથી નીકળી ગયો અને જોઈએ આ છોકરાઓ સીટની અંદર ક્રિકેટ રમે. હવે તમને લાગે તમે લીગ બીગ તોડી નાખશો લાગે. હે, જોરદાર બાકી બહુ બેટ બેટ આમ. અરે વાહ, એક્શન તો સચિન તેંડુલકર જેવી. જય મા જોગણી, હારું કરી મારી માવડી. ચલો ગાઈસ, હું ઘરેથી હવે નીકળી ગયો, સીધો જઈશ શેઠના ઘરે. અત્યારથી જોરદાર ગરમી હેલો. ચલો ગાઈસ, હવે ઘરેથી અત્યારે નીકળી ગયા અને હવે જશું ફટાફટ, કારણ કે શેઠનો ફોન આવે, જલ્દી જવાનું છે આજ. જશું શેઠના ઘરે. અત્યારથી ગરમી બી એવી જોરદાર હે, બોલો. હવે ગરમીથી પહેલી વાર જોઈએ તારા ભાઈ, એટલી જોરદાર ગરમી છે ને, હાલ જમીન બેઠો પણ રહેવાતું નહીં એટલી ગરમી, કારણ કે અંદર નીચે ભોયરામ છે, મસ્ત તાપમાન બી ઠંડુ લાગે, પણ નકર બાફ મારે. ચલો હવે થોડુંક કામ કરી લઈએ. એક બે બિલ બનાવવાના, બિલ બનાવી દઈએ અને થોડુંક અત્યારે આવી ગયા છે ધોળકા બાજુ એક ફેક્ટરીમાં. મસ્ત મજાનું વાતાવરણ છે એકદમ, પણ બાફ છે એકદમ મસ્ત ગામડિયું, ઝાડ બી જોરદાર ઊભી. બહુ બહુ જોરદાર ગરમી, કારણ કે હવા નહીં, બાફ એટલો જોરદાર છે ને, બહાર આવ્યા તો થોડું સારું લાગે, અંદર તો નકરો બાફ મારે. એ કંપનીમાં આવ્યા હતા, થોડું કામ હતું તો. હે
શું આ તાંજી રહ્યો હોય બોલો?
ના, ચીલ હે ચીલ.
ચીલ જેવું જ લાગે નહીં કવલ? આમ જો, આમ જો તમે
ફાંજ ના ફાંજ હે ફાંજ.
વચ્ચે મને ફજીયા બાજરી રોટલા ફજીયા નહીં.
હો, ભજીયા મને સાચી વાત.
હા,
ના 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 બનાવી એ તો એનું હું લેતા આવીશ, રવિવારે લેતા આવું ફાંજ.
શું હજુ વરસાદ થાય ને, વરસાદ થાય પછી હારી આવે.
હજી તને વરસાદ થાય પછી આવે.
અરે ચેટલી જગ્યા થઈ ગઈ, શું તને શું ખાવું પડે?
ના પડે તો વરસાદ વગરની હારી ના લાગે.
અરે અત્યારે ફૂટી જઈ મસ્ત એમ. ચલો આજ મસ્ત તાંદળાની એની ભાજી બનાવવાની છે અને બાજરીના રોટલા.
ખીચડી કાપી નાખો ને
ના,
તો
પહેલાં એને ધોવાની પછી કાપવાની.
પછી ધોઈ દેવાય.
હા તો એવું કર, વાંધો નહીં, કાપી દેતા.
ધોઈને ખાલી પલાળવા મૂકી દેવાય, ધોઈને પલાળી દેવાય.
હે હા તો આમાં શું, આમાં મોટા પત્તા હોય ને તો અંદર માટી બાટી હોય ને તો નીકળી જાય.
એ કોરું છે, નથી લાગતું.
હાલો તા કાપી નાખો તા.
આમાં ઘડી બનાવો.
ગાઈસ, અમારા ઘરમાં બે કઢી થાય. એક કઢી તો થઈ ગઈ અને હવે બીજી કઢી થશે. એ થશે આ તાજેતાની ભાજીની. આ મેડમ છે ને, એક દસ મિનિટથી ગોતે જીરું મળતું નહીં.
એ બોલ્યો
તો પણ એમ પણ વ્યવસ્થિત આગળ રાખો તો પૂજા કરો. ઘરમાં રહીને તો એમને જીરું નહીં મળતું. આ ડબ્બા ડબ્બા બધું કેટલું ફેંકી નહીં ત્યાં જીરું મળી.
ના એવું હોય છે, એવું હોય ના મળે.
હે શું હોય ના મળે?
મળી ગયું ને લોટ મળી નાખ્યું
મળી ગયું ને. ચલો ભાઈ, હવે જીરું આવી ગયું છે, કારણ કે જીરું ના નાખીએ તો મજા ના આવે છે. રાઈ, જીરું, લસણ જોવા જ.
એ કોઈ
ચલો આપણે મસ્ત બનાવશું કઢી.
ત્યારે મમ્મી બનાવે rotla બાજરીના, નહીં મમ્મી?
હમ બાજુ rotla બનાવશું.
શું બનાવ્યું ને શાક બનાવ્યું? શેનું બનાવ્યું?
આ ભાઈ તાંજરીની ભાજી બનાવી.
એવું? હમ હમ બીજું નહીં બનાવ્યું?
લાલ લાલ. હા, બનાવી દવા માટે ઘટી તારી સુમિતને કોમલને મેં ઘટી નહીં ભાવતી.
એવું? હમ હમ કોમલ હવે સુમિતના પપ્પા ત્રણે ક્યાં ગયા?
તારા પપ્પા દૂધ છાશ લેવા ગયા ને સુમિતની નીચે ફોન કઈ ભાવતા
એવું? નવ હોલ લીધો?
હું કાકાનો આપણા
એવું? હમ હમ હમ
હું કોમલના કાકાનો તે ફોન લેવા નીચે ગયા આવે આજે rotla કાઢ દો ને પછી ખાઈ લે.
સારું. હા, કરી લે. બહુ જ ગરમી લાગે નહીં?
શું કરે, રાધું તો પડે જ.
હાસ તો
ખાવા નહીં જોતો તમારે પણ.
હમ મને તો પણ ભૂખ નહીં લાગી. મેં હમણાં મેગી બનાવી ખાધી હતી ને એટલે.
મને નહીં ખાવું તારા rotla
તને લાગી હે?
પાણી બહુ બધું પીવા જેવું તો ખાતી નહીં.
હાસ તો
ખાવું નહીં પણ rotla બનાવી દઉં, ખાઈ લઈ તું એ ખાઈ લે.
હો.
મારો તમે મોડા ખાઈશ કે
મને નહીં ભૂખ લાગી એટલે એ ત્રણ ભલે ખાઈ લેતા. તારે ખાવું તું ખાઈ લેજે.
હું ખાઈને આટો ખાઈને આટો ના માર નહીં ખાવું. હું ખાઈને આટો મારી રોટલા કરી આટો મારી આવું તો તમે બધા ખાઈ લે. બહુ જ ગરમી લાગે બહુ જ.
સારું, બહુ ગરમી લાગે ને, એસી કરી દે ને તો.
ના, એસી તો નહીં કરવી. અગિયાર ચાલુ થાય સો
સારું, તો બનાવી લે rotla હો.
હા,
તો કહેતી હતી કે તારે ખાવાની ઈચ્છા નહીં તો જેમ ખાવા બેસી જઈએ
તું તો ખાલી મારા પરિવારને આપતો
શું કહેવાય?
કે મને ખાવાની ઈચ્છા નહીં, કે મને ભૂખ નહીં લાગી એમ.
rotla દબાઈને ખાઈને આવી, કેરી રસ ના ખમણ ના બધું.
હા હા, સાચી વાત.
શું બધું ખાધું?
હા, ખાઈ નહીં. કેરી રસ, ખમણ, દાળ ભાત, શાક, પૂરી,
બપોરે તો
એ એટલું જ ખાય.
પાપડ.
રસમલાઈ કરવા બપોરે તો રે કેટલા આઠ સાડા આઠ થયા તમને રહેતું હોય ખાવાનું.
તો દબાઈ દબાઈ ખાધું થોડુંક વટી હોય
દબાઈ કેવું ખાધું? આમ એવું કરતી નહીં, આખો દા હેડર તો ઘરમાં આવી જાય બહાર જાય
એવું.
બધા નહીં ખાવું મારે, બધા આપી દો, ખાલી ખાવા બેઠી નહીં
હમ હમ
હમ
આપતો લઈ ચલો, આ મસ્ત સુમિતની kadhi બનાવી, મસ્ત જોરદાર રસમલાઈ જેવી kadhi બનાવી.
પપ્પાને વહેલા ભૂખ લાગે છે લાગે નહીં?
સુમિત કોમલ કાકા ખવડાવી દો બધા.
રસમલાઈ જેવી.
આ મારું છે.
તમે એકલા નહીં ભાવેલું પપ્પા તો કોમલ કાકા ચલો ભાઈ, જમવા આજે જો તાંજરિયાની ભાજી બનાવી છે, rotla, ખીચડી અને શું કહેવાય kadhi, ડુંગળી છે, દહીં છે, ગોળ છે, જે ખાવું હોય.
ભાજી બનાવી છે. મને તાંદરે ભાજી આલો. ગોળ હે, ગોરો ગોળ.
તમે બધા ઉદાડો ખાવા આવો મારા ઘરે, દેશી વાળું ખાવાનું, ઠાકોર ભાઈનું ખીચડી ને rotla ને એવું જે ખાવું હોય તે. નહીં કમલ?
કઈ વાત થયા હતા ને પાછી ચોરી ખાવા મળી.
એ મેં ખાધું નહીં બકા. કોણ ખાધું?
ખાધું તો હે નહીં ખાધું?
નહીં ખાધું.
હવે જુઠ્ઠા હું બોલા.
હા, બધાને આપતી હતી, બધા આપવા બેઠી હતી.
લે કીધું નહીં ખાધું, ખાલી આટલું જ છે બધાને.
આ બાજુ કોમલ કૃષ્ણ ભગવાનને ઉડાવે,
મારા કાનાનું ઘર કાને હુરા પડે
કાનો કહેવાય,
દ્વારકાધીશ કહેવાય.
કાનો કહેવાય.
બધું ગોપાલ.
અને આ બાજુ અમે પંખાની હવા ખાઈને પપ્પા ઓલી બાજુ એસીની હવા ખાય.
અરે પપ્પા એસી કરી દીધી જોઈએ, પપ્પા એસી
જલસા જ છે ને.
મોજે મોજ.
જો ગાઈસ, મમ્મીને બપોરનું ખાવાનું હજી હજમ નહીં થયું.
ખાધું નહીં તારે હજી મારે કશું.
એટલે અત્યારે રાખવાની જ બધી પેકિંગ થઈ ગયો.
<laughs>
ઓલા કરતા રહે, હમણાં બાર વાગે ખાય બા.
એ મારે જોર આવતું નહીં, રાતે બાર વાગે બાજરી રોટલો બનાવીને ખાઈ લઉં.
ખાય છે ને તું રાતે?
સાચી વાત.
રાતે તમે નાખી દેશો તો બનાવીને ખાઈ લઈશ, મારે ખાવું હશે તો. એ કોમલ
હવ
ખાવાનું નહીં.
શું લેવા ના ખાય? તાણે જાત કરીને હાથે હાથે ખાઈ લેવાનું. શું કેવું કોમલ? હે, હમણાં ખાઈશ મોડા.
હવ લો.
કચરો પોતો કરતા વાસણ ઓછી નાખો હો.
હા, વાત કરે હે
એ હા
કાકા જોડે વાત કરે હે. સુમિત નવો ફોન લીધો, વાત છે.
નથી.
એવું કામ બધું પતી ગયું ને જમીન?
હા,
હવે વાસણ વાસણ પતી ગયું ને?
જો
આ પડદો આડો પેલો જો આ બાજુનો પેલો રૂમાલ કાઢ લે તો મસ્ત પવન આવે ઠંડો.
આવો આવો લા.
બસ જો કઈ જમી લીધું અમે. અને સુમિત હે ને નાવા ગયો હે.
હમ
કોમલ નાવાની તૈયારી કરતી લાગે, હવે ગરમી લાગે તેને
હું ત્યાં જાતી હતી સુમિત પેલા કરી.
હે.
બરોબર.
એ નાવાની તૈયારી કરે હે જો.
હવ
અને મારે જમ્યું નથી આજે, જમવાનું બાકી છે.
જમવાનું બાકી પણ ભૂખ લાગે જબરજસ્ત નહીં?
ભૂખ લાગી છે નહીં હતા, હાલ નહીં લાગી છે તો
એટલે ઘડીક રહીને લાગશે.
ઘડીક પછી ખાઈ લઈશ, ચાલે ને?
ગરમી લાગે પણ બહુ નહીં?
બહુ જ ગરમી પડે અત્યારે બોલ. નહીં લે પછી ઘડીક તાપ એસી કરી દે, ઠંડુ થઈ જાય ને ઘર મસ્ત થાય.
હમ હવ
બોલો ભઈ બગા મારો ઓલો વિડિયો આમાં આ બે ડાઉનલોડ કરી નાખ.
સારું ચાલો, બ્લોગમાં બને રહેજો બસ. નહીં લીધું ગમે તને તાપ લાગતો તને બહુ જ.
બહુ ગરમી લાગી.
અરે વાહ, તારા પપ્પાને કેસી વેસી કરી દે હવે. સુનતા તારા પપ્પા શું કે ખબર હે? અમારા ફોનમાં શું કે ખબર હે કે બે જણા ઘરમાં કે આ બે જણા ખાવામાં રેકોર્ડ તોડે કે એમ કે કે માં ને છોકરો બે એમ કે તો રેકોર્ડ તોડવાનો જાય ને, ગમે વસ્તુ ખાવું ના પડેલા.
હા, કોણ કોણ? હા, ખાવું જ પડે ને.
તમારે અમે શું તમારે જેમ કે જેમ તે ખાઈ, મેં તો ખાવાનું જ ખાઈ ને. હું મસાલા બસાલા કોઈ વ્યસન અમારે ખરું કઈ?
હમ
શાક રોટલા એવું જ ખાઈને ખાઈ તો બસ. તો પણ કે એકદમ મસ્ત મજા રાત પડી ગઈ જો. અમદાવાદનું વાતાવરણ. પેલે સામે હે ને કેવી લાઇટ કઈ બગડી જી લાગે એવું થાય, લબક ચબક થઈ રહ્યું જો. કોને લાગે વીજળી થતી એવું લાગે. નહીં, વીજળી થતી નહીં, એ લાઇટ કંઈક બગડી છે, ફોક્સ હોય ને ગમે તે ખબર નહીં. પેલું સાત મળ્યો જો.
મસ્ત રૂમ ઠંડો થઈ જાય એકદમ.
ફૂલ કર દો વળી એટલે બાઉન્ડ્રી બહાર જાય.
હા, તો ફૂલ જ છે.
થોડું પકા દે ને ઘડી.
ના, હોળ ના
અઢાર વીસ
હા, થોડું પકે મમ્મી કે થોડું પકા દે.
લાઈટ બિલ તોડ નાખે પછી.
મમ્મી કે થોડું પકા દે કે
ટૂર્બો કરો ઘડી.
તોડ નાખે તોડ નાખે. આટલો મહિનો વાપરવાનો હોય ને સુમિત.
અને પછી
પછી વેકેશન.
પછી શું અઠવાડિયે ચુમ્મામાં ઓછી કરવાની હવે.
ચુમ્મા એસી હોય છે એલા?
હોય જ ને.
ચોમાસામાં જ બાપ મારે બરાબર ન.
ચોમાસામાં ચોમાસામાં જ બરાબર બાફ મારે.
એ તો પોણા પોણા ટાઈમ બાપ બાપ મારે નવા નવા હોય ને, વરસાદ પડે ને તો પોણો ટાઈમ બાપ મારે મસ્ત.
હે હે
ચોમાસામાં જ મજા આવે.
શું એમ કરો?
ત્યાં તો આના કરતા બહાર ઊંચા પેલા ખાટલો નાખી.
ઠંડી હવા આવે મસ્ત ચીલ્ડ.
હમણાં ઘણી વાર મસ્ત ઠંડો થઈ જાય.
હમ.
તો સાડા અગિયાર થયા.
મેં ખાધું તું.
બપોરે દબાઈને ખાધું હતું ને, પણ હમણાં ખાવા બેઠા ત્યાં થોડું ખાધું. હમણાં કાકડી ખાધી. શું હે શિખર, પેટ હે કે પટારો?
નતું ખાધું હોય. પટ્ટારો પટ્ટારો. બહુ ભૂખ લાગે મને. બધા ઉનાળામાં ના કોઈ કે ના ખવાય.
હે
ના, બધા એવું કે કે ઉનાળામાં ખાલી પાણી જ પીવાય એવું કોણ તમે બધા?
હમ
અને મને ખાવા જ વધારે જોઈએ. ખાવા જોઈએ, પાણી જોઈએ. ઉનાળો, શિયાળો શિયાળો ચોમાસું પણ બધું હરખું જ છે. તમે ખાવું હે?
ખાવાનો ટાઈમ છે? હવે હવે ઊંઘવાનો ટાઈમ થયો.
બે વાગ્યા હોય તો મને ભૂખ લાગે તો ખાઈ લઉં. ભલે હું પણ બે વાગ્યા હોય તો કહું છું, ભૂખ લાગે તો ખાઈ લઉં.
હા, તો હમણાં અલાર્મ મૂકી દીધું બે વાગ્યાનો, ત્યાં હવે ખાઈ લેજો ને. ગાઈસ, ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય કુલદેવમાં રામમણી રામ, જય મા ખુખાર મેલડી. તો મિત્રો, આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. મળશું કાલે નવા બ્લોગમાં. તો મિત્રો, અમારો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી.